નમસ્કાર, હું સામાન્ય ખેડૂત ભાવનગર. કાલે 14/10ના રોજ મારા ભત્રીજાનો કપાસ યાર્ડમાં વેચાવા ગયેલો, ત્યારે મારા ભત્રીજાએ મને ફોન કરેલો કે આપણો કપાસ 1351માં વેચાણો છે, પરંતુ અડધો ખાલી કર્યા પછી જે લેનાર વ્યક્તિ હતો એણે એમ કીધું આ કપાસ મારે નહીં ચાલે, એટલે 1225માં ચાલશે, બાકી નહીં ચાલે. એટલે હું ત્યાં સત્તાધીશોને મેં જાણ કરી કે આનું કારણ શું? એટલે એવું લાગે છે કે ભાવનગરમાં પણ Botad ની જેમ કડદો થાય છે. એટલે સત્તાધીશોને મેં કીધું કે આનો કંઈક રસ્તો કાઢો. અને યાર્ડના ડાયરેક્ટરને હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આપ ખેડૂતોના મતોથી જીત્યા છો, તો આપ અઠવાડિયામાં કમસે કમ 2 કલાક યાર્ડમાં હરાજી થતી હોય ત્યાં જાઓ, ખેડૂતોના પ્રશ્નો સાંભળો. હું આપના માધ્યમથી યાર્ડના ડિરેક્ટરોને જણાવવા માગું છું કે ખેડૂતોના હિસાબે આપ યાર્ડમાં સત્તાધીશો છો, તો એટલું આપના માધ્યમથી કહું છું કે આપ ત્યાં જાઓ, ખેડૂતોના પ્રશ્નો સાંભળો અને રજૂઆત કરો. અને આપના માધ્યમથી હું ભાવનગર યાર્ડમાં કડદો, વજન ઘટ એ બધું ખેડૂતોના માથે જ આવે છે અને ત્યાં કમિશનના એજન્ટો છે એ કાંઈ વ્યાપારીને કહી શકતા નથી, કારણ કે એને એની સાથે ધંધો કરવાનો હોય છે. એટલે બધો જ માર ખેડૂતો માથે પડે છે. એટલા માટે હું ખાસ આપના માધ્યમથી જણાવવા માગું છું, આનો ખેડૂતોને કંઈક ન્યાય મળે એવો રસ્તો કરી આપો.